હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર છવ્વીસ શું આવશે કે નહીં આવશે? તો મિત્રો, સો ટકા આવશે, એ આવ્યા વગર નહીં રહે, બરાબર? હા, થોડી ઘણી લેટ થશે એવું થશે, આ પરીક્ષા અને બધું વચ્ચે થોડુંક થોડુંક એ છે એના કારણે. અને શું તૈયારી ચાલુ કરી દેવી જોઈએ? તો આ મિત્રો, ચાલુ કરી દેવી જોઈએ. તો હવે આ વાત આપણે કરવા જઈએ તો કયા વિદ્યાર્થીઓ માટે છે? તો તમે જ દેખવા જઈએ તો બેસ્ટ તૈયારી કરવા માટે શું કરવું? હવે આપણે વાત કરીશું જે સરકારી શાળામાં એકથી પાંચ ધોરણની અંદર ભણતા વિદ્યાર્થીઓ અને ખાનગી શાળાના તમામે તમામ વિદ્યાર્થીઓ માટે, બરાબર? તો તમે જે એકથી પાંચ જે તે શાળામાં ભણ્યા હોય તે વિદ્યાર્થીઓ દરેક માટે તમારે ધોરણ ત્રીજાથી માંડીને પાંચમા સુધીનું બેઝિક નોલેજ તૈયાર કરી દેવું પડશે, બરાબર? અને એક કોઈક માસ્ટર બુક વસાઈ લેવી પડશે અને એની પ્રિપેરેશન તૈયારી કરવાનું ચાલુ કરી દેવું પડશે. તમને કદાચ એવું લાગે તો આપણી ચેનલ પર જોડાઈ જજો. આપણે આની પર આપણી જ ચેનલ પર તો બાળકોને ન્યાય મળે એ રીતના એક આખું સેશન પિસ્તાલીસ દિવસનું ગોઠવવાનું, એટલે કે પિસ્તાલીસ વિડીયો અપલોડ કરીને આખું એક સેશન બનાવવા જઈ રહ્યા છે કે જેમાંથી વિદ્યાર્થીને સીઈટીના જે પ્રશ્નો છે એનું કેટલાક પ્રશ્નોનું, કેટલાક ટોપિકોનું સોલ્યુશન કરીને વિદ્યાર્થીને મદદરૂપ થવાય એ ઉદ્દેશ્યથી, બરાબર? એટલે તમે એનું પણ સહારો લઈ શકો છો. બેસ્ટ તૈયારી કરવા માટે તમારે શું કરવાનું કે જે બેઝિક નોલેજ છે, દાખલા તરીકે ગુજરાતીમાં સર્વનામ, વિરોધાર્થી સંજ્ઞા, આવી બધી વસ્તુ છે એ થોડુંક બેઝિક તૈયાર કરી દેવાનું કે આમાં શું આ સંયોજક છે ઇંગ્લિશમાં તો સંયોજક છે શું છે, બરાબર? એ આપણે બેઝિક વસ્તુઓ તૈયાર કરી દેવાની. અને પછી એના પછી આપણે આગળ વધીએ તો મેથ્સની અંદર સાદું છે બેઝિક, પૂર્ણાંક અપૂર્ણાંક રૂપાંતરને આ બધું આવે છે, બરાબર? અને થોડી શોર્ટકટ રીત છે, ભાગાકારની શોર્ટકટ રીત છે, આવી બધી ઘણી બધી વસ્તુઓ છે એ બધી દેખી લેવાની. સંગ પછી વર્ગ, વર્ગમૂળને આવી બધું છે એ આપણે આનો ડિટેલમાં સિલેબસ વાંચવો પડશે, એટલે કે એ જાણવો પડશે તો કામ લાગશે. પાછું હું હમણાં અત્યારે બોલી જઈશ તો નહીં કામ લાગે, પણ તમારે આ બેઝિક તૈયારી કરવાની ચાલુ કરી દેવી પડશે. જાહેરાત આયાથી તમે ચાલુ કરશો તો મને લાગે છે ત્યાં સુધી જાહેરાતમાં તમને બહુ બહુ તો પિસ્તાલીસથી સાઠ દિવસ આપશે એવું લાગે છે, વધારે દિવસ આપે એવું મને લાગતું નથી, કેમ કે જાહેરાત હજુ સુધી નથી આવી અને પરીક્ષા લેવાની નજીકમાં છે એટલે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, અને કોઈ બી પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય કરજો, એનો જવાબ આપવાનો પ્રયત્ન આપણે કરતા કરીશું. જય હિન્દ.